મહાશિવરાત્રી નિમિત્તે જૂનાગઢમાં ભવનાથની તળેટીમાં ભરાતા શિવરાત્રી મેળાનો પ્રારંભ થઈ ગયો છે. દર વર્ષે આ મહાપર્વ નિમિત્તે જૂનાગઢમાં ભવનાથની તળેટીમાં ભવ્ય શિવરાત્રી મેળો ભરાય છે. આ મેળામાં દેશ વિદેશમાંથી શ્રદ્ધાળુઓ આવે છે. અહીં ઉલ્લેખનીય છે કે ભવનાથમાં અનાદિકાળથી મહાશિવરાત્રી મેળાનું આયોજન કરવામાં આવે છે. જૂનાગઢમાં ભગવાન શ્રી કૃષ્ણના સમયથી જ મહાશિવરાત્રી મેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ મહાશિવરાત્રી મેળાને લઈને હવે ધીમે ધીમે સમગ્ર દેશમાંથી નાગા સાધુ સંન્યાસી ગિરનાર તળેટી તરફ આવી રહ્યા છે. જૂનાગઢ ભવનાથની તળેટીમાં હવે પાંચ દિવસ સુધી નાગા સાધુ ધૂણી દખાવીને શિવજીના સૈનિક એવા નાગા સંન્યાસીઓ અલખને ઓટલે ભવનાથ શિવજીના આરાધના કરતા જોવા મળશે. સમગ્ર દેશમાંથી આવતા શિવજીના ભક્તો નાગા સંન્યાસીઓમાં પણ ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ મહાશિવરાત્રિના મેળાને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ મેળામાં નાગા સાધુનું ગિરનાર તળેટીમાં આગમન થયું. જૂનાગઢ મહાશિવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસને લઈને ભવનાથની ગિરનાર તળેટી શિવમય બનતી જોવા મળશે. દર વર્ષે ભારતીય પંચાંગ મુજબ મહાવદ નોમના દિવસે ભવનાથ મહાદેવ પર ધ્વજારોહણ કરી મહાશિવરાત્રિના મેળાની શરૂઆત થતી હોય છે. પાંચ દિવસ સુધી ચાલતા આ મેળાનો અંત શિવરાત્રિના દિવસે ભવનાથમાં આવેલા મૂંગીકુંડીમાં નાગા સંન્યાસીઓ દ્વારા મધ્યરાત્રિએ સ્નાન પૂર્ણ થયા બાદ શિવરાત્રિ મેળાને વિધિવત રીતે પૂર્ણ જાહેર કરવામાં આવે છે. મહાશિવરાત્રિ બે હજાર ચોવીસ ભવનાથની ગિરી તળેટીમાં આયોજિત મહાશિવરાત્રિનો મેળો નાગા સંન્યાસીઓને સમર્પિત હોય છે. ત્યારે ધીમે ધીમે સમગ્ર ભારત દેશમાંથી નાગા સંન્યાસીઓ ગિરનારની તળેટીમાં આવી રહ્યા છે. અહીં અલખને ઓટલે પાંચ દિવસ સુધી ધૂણી દખાવીને શિવજીની આરાધના કરતા જોવા મળશે. ત્યારે નાગા સંન્યાસીઓ દ્વારા ભવનાથ તળેટી પરિક્ષેત્રમાં ધૂણી બનાવવાની શરૂઆત કરી દેવામાં આવી છે. મહાશિવરાત્રિના મેળા સાથે અનેક ધાર્મિક વાયકા પણ જોડાયેલી છે. શિવ પરિવારમાં નાગા સંન્યાસીઓને સૈનિક તરીકે પણ પૂજવામાં આવે છે. એવું કહેવાય છે કે સનાતન ધર્મની પરંપરા મુજબ મહાશિવરાત્રિના આ દિવસો દરમિયાન દેવાધિદેવ મહાદેવ શિવનું રૂપ ધારણ કરીને ગિરનાર તળેટીમાં હાજર હોય છે. આથી અહીં પણ શિવરાત્રિ મેળાનું ધાર્મિક મહત્વ પણ અનાદિકાળથી જોવા મળી રહ્યું છે.